આ પ્રથા બેટા શું કહેતી હતી તું? શું કહેતી હતી? બોલતો.
અમે નીચે રમતા હતા ને પાવર વહી ગયો.
પાવર વહી ગયો. પછી હું થયું દેવું?
બહારનો. પછી અમે છે ને ઘરે વહી ગયા.
ઘરે રહી ઉપર.
હે?
ચાલે.
તાર મમ્મી ક્યાં હતી પ્રથા? તાર મમ્મી નહોતી બેટા?
હતી ને
તો?
પછી ને
પણ ઉઈ ગયા હતા.
ઉઈ હતા.
અને તને કોણ મારે છે પ્રથા? તું મને કઈ કહેતી હતી મારે છે મને. કોણ મારે છે બેટા?
મમ્મા મારી મમ્મા.
કોણ મારે છે? શું કામ મારે બેટા એ?
તમારે કોણ તો મારે જ ને.
આ ધમાલ કરે તો મારે જ ને. જો આ દેવુની મમ્મી પણ મારે અને ધમાલ કરે તો મારે ને બેટા?
હા.
ટીચર મારે ધમાલ કરો તો?
હમ.
સ્કૂલમાં ટીચર મારે છે કે નથી મારતા?
ને અત્યારે નથી મારતા. અત્યારે નહોતા મારતા.
અત્યારે નથી મારતા? તો શું કરાવે ત્યાં સ્કૂલમાં?
અત્યારે બે મારે ડાન્સ કરાવે.
લખાવે ને લંચ કરાવે ને લખાવે.
ડાન્સ કરે કેવી જોવડાવે?
અને ટીવી જોવડાવે.
પ્રથા, આ દેવ લખતો હોય કે ન લખે બેઠો હોય ત્યાં બેટા?
લખે ને.
લખે. શું આવડે છે લખવામાં? તને શું આવડ્યું? બોલતો ચાલતું દેવું. હમ?
કેવે
<laughs> હલો. હલો હલો હલો, દેવું. ભણવાનો ચોર દેવું. શું શીખવાડ્યું?
લે ચોર. અમને લખવાનું છે.
ડાન્સ ડાન્સ કરાવો ડાન્સ કરાવો.
ડાન્સ કરે ડાન્સ આવડે છે. Okay very good thank you.